અને અહીંયા નંદ ગામમાં પ્રભુનું પ્રાગટ્ય થયું છે, એનો ધ્વનિ પહોંચ્યો રાવલમાં. અને રાવલના ગોપોએ જ્યાં સાંભળ્યું અને દોડતા દોડતા આવ્યા, બોલ્યા, રાવલ કે કહે ગોપ,
આજ વ્રજ ધુની ઓપ,
એ રાવલ કે કહે ગોપ,
આજ વ્રજ ધુની ઓપ,
કાન દે દે સુનો બાજે,
ગોકુલ મંદિર
કાન દે દે સુનો બાજે.
ગોકુલ મંદિર.
अरे सुनो सुनो, नंद गांव से शोर आ रहा है, नंद बाबा के वहां लालन का प्रागट्य हुआ है। અને દોડતા વૃષભાનજી ને કીર્તિજી બિરાજમાન હતા. બધાઈ હે, બધાઈ હે, બધાઈ હે કરતા કરતા આવ્યા અને કહ્યું, કહા ભયો? અરે નંદ બાબા કે વહાં લાલા ભયો હે. અને આટલું સાંભળતા જ ગોદમાં રહેલા રાધાજીએ નેત્રો ખોલી લીધા. અને જ્યાં નેત્રો ખોલી લીધા અને થયું કીર્તિજીને કે આનો થનારો પતિ તો એ જ છે, એટલે એક વધાઈ આપવા ગયા, પણ કેવલ વધાઈની ટીકો લઈને ગયા, તિલક અક્ષત આ બધું જ લઈને ગયા. અને ઠાકોરજી પાસે જઈ યશોદાજીની ગોદમાં લાલન હતા, લાલનને કર્યો ટીકો, આપ્યા ફળ યશોદાજીની ગોદમાં અને કહ્યું કે તમારા બાળકનું ને મારી બાળકીનું આજથી નક્કી. ત્યારે જ નક્કી કરી દીધું. હે નંદ ઘરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હે નંદ ઘરાનંદ ભયો.
જય કનૈયા લાલ.
ત્રિલોકમાં ધ્વનિ ગુંજવા લાગ્યો. લક્ષ્મીજીએ સાંભળ્યું, આ શોર કહાં સે આ રહા હૈ નારદજી? અરે આપકો નહીં પતા, આપકે ही तो નાથ ब्रज के ब्रजनाथ बन के प्रकट हुए हैं। और नारद जी कहने लगे, इतने अवतारों के मैंने दर्शन किए, ऐसा सुंदर स्वरूप तो प्रभु ने कभी धारण नहीं किया। એટલા વખાણ કર્યા, એટલા વખાણ કર્યા, લક્ષ્મીજીના મનમાં ચટપટી લાગી. નારદજી, ત્યાં કઈ દર્શનના પાસ કે ટિકિટ કે કંઈક છે? કેમ જો કઈ વ્યવસ્થા તો કરો. અરે ત્યાં તો બધા જ પાસ જ છે, ક્યાંય જરૂર જ નથી, આ તો પ્રભુનું દરબાર છે. અને કહ્યું કઈ રીતે જવું? પણ હા, લક્ષ્મી બનીને રાણી બનીને જશો તો બ્રજમાં પ્રવેશ નહીં મળે, ત્યાં તો દાસી બનીને જશો, સેવા લેવા જશો, અધિકાર માંગવા જશો તો નહીં પ્રવેશ મળે, સેવા માંગવા જશો તો પ્રવેશ મળશે. શું કરું? માલણનો વેશ બેલવન લઈ ગયા. વ્રજયાત્રા કરી હોય એને ખબર છે, બેલવનમાં લક્ષ્મીજીનું મંદિર છે. માલણનો વેશ ધરાવ્યો, હાથમાં ફૂલોની છાબ આપી અને કહ્યું, હવે જાઓ, કોઈ પૂછે કોણ છો તો કહેજો નંદ બાબાની માલણ છું, બંધનવાર બાંધવા આવી છું અને વધાઈ લેવા આવી છું. ચાલ્યા લક્ષ્મીજી. અને જ્યાં નંદાલયમાં પ્રવેશ કરવા જાય તે બધા આડા થઈ ગયા ગોપીજનો. કોણ છો, ક્યાં જાઓ છો, શું કામ છે? ગભરાયા લક્ષ્મીજી.
ડરી ગયા. પણ શેના માટે જવું છે? કહ્યું કે અરે નંદ બાબાની માલણ છું, બંધનવાર બાંધવા આવી છું, વધાઈ લેવા આવી છું. અચ્છા, વધાઈ જોઈએ છે. આમ કહી લક્ષ્મીજીને ઝોલી પકડાવી અને ગોપીઓએ જે શણગાર પહેર્યા હતા બધા કાઢી લક્ષ્મીની ઝોલીમાં ભરી દીધા. લક્ષ્મીજી ઝોલી જુએ, ગોપીઓને જુએ, ઝોલી જુએ, ગોપી જુએ. મનમાં વિચાર કરે કે આખી દુનિયા મારી આગળ ઝોલી ફેલાવે, ધન્ય છે આ ગોપીઓ જે લક્ષ્મીની ઝોલી ભરી દે છે, ધન્ય છે આ વ્રજાંગનાઓ. લક્ષ્મી સહસ્ર લીલાભી સેવ્યમાનમ કલાની. નારદજી આગળ આગળ ચાલે, હટો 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 કરતા કરતા રસ્તો કર્યો, નંદાલયનો દ્વાર ખોલ્યો, લક્ષ્મીજીને ભીતર મોકલ્યા અને દ્વાર બંધ કરી દીધો. ચોક સુધી આવી ગયા લક્ષ્મીજી અને નિજ મંદિરમાં રત્ન જડિત પલનામાં લાલન ઝૂલી રહ્યા છે, યશોદાજી ઝુલાવી રહ્યા છે. લક્ષ્મીજી જ્યાં પ્રવેશ કર્યો અને જ્યાં પ્રભુના સ્વરૂપના દર્શન કર્યા, અવાક બની ગયા. આવું સુંદર સ્વરૂપ, પ્રભુ આટલા આટલા અવતારોના દર્શન કર્યા, આવું સુંદર સ્વરૂપ તો ક્યારે ધારણ નથી કર્યું. મનમાં આવ્યું, લાવ સાષ્ટાંગ દંડવત કરો. સાષ્ટાંગ દંડવત કર્યા એટલામાં કોઈએ દરવાજો ખોલી દીધો. દરવાજો ખોલ્યો અને હજારો વ્રજભક્તોની ભીડ અંદર આવી. લક્ષ્મીજીને આવતા બધાએ જોયા, જતા કોઈએ ન જોયા. શ્રયત ઇન્દિરા શશ્વદત્રહી, ઇન્દિરા લક્ષ્મીજીનો અખંડ નિવાસ. તત આરભ્ય નંદસ્ય વ્રજ સર્વ સમૃદ્ધિમાં, સર્વ સમૃદ્ધિઓ વ્રજમાં આવીને નિવાસ કરવા લાગી. લક્ષ્મીજીનો અખંડ વાસ થઈ ગયો. અને અહીંયા તો ગોપ ગોપીઓ ભાન ભૂલી એક જ ગાન, હે નંદ ઘર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હે નંદ ઘર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
બ્રજ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
બ્રજ મેં આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
બ્રજમાં નાચી રહ્યા છે, ગાઈ રહ્યા છે. અનેક પ્રકારથી વર્ણન કરવામાં આવે નંદ મહોત્સવનું. અને છેક શોર ગયો કૈલાસ પર, મહાદેવજીના કર્ણમાં સમાધિ તૂટી. નારદજીને જતા, નારદ ઠહેરો, ये शोर कहां से आ रहा है? अरे आप जिनका ध्यान धर रहे हो ना, वही बालक बन के ब्रज में प्रकट हुए। अरे नारद जी कुछ तो व्यवस्था कर दो, दर्शन करने रामावतार के समय भी गया और इस समय भी जाना है। પણ અરે આવા વેશમાં આપને નંદાલય કોણ જવા દે? શું કરું? જોગીનો વેશ ધરાવો. જોગીનો વેશ ધરાયો, ભગવા વસ્ત્રો પહેર્યા, હાથમાં ચીમટા આપ્યા, અલખ નિરંજન અલખ નિરંજન કરતા કરતા મહાદેવજી નંદાલયના ચોકમાં આવીને ઉભા રહ્યા. યશોદાજી સોનાના થાળમાં રત્નો ભરીને લાવ્યા, લીજીએ બાબા. અરે એ સબ નહીં ચાહીએ, તો ક્યાં ચાહીએ આપકો? દેના હે તો તમારે લાલન કા દર્શન કરાવો. જો આપણા ગુજરાતીઓ હિન્દી બોલે ને સાંભળવા જેવું, આગે સે જમણે હાથ સે વળ જાના, તો ક્યાં સે વળ જાના? એક પેલો એક ભાઈ આમ આમ આંગળી રાખી અને હિન્દી બોલતા પેલું બોલે તો કે આવું કેમ? તો કે ઉપર લીટી આવે ને એટલા માટે હિન્દીમાં ઉપર લીટી હોય. મૂળ વાત જ્યારે કહેવા લાગ્યા બાબા, અરે કરાવવા હોય તો તારા લાલનના દર્શન કરાવો, બીજું કાંઈ ના જોઈએ. યશોદાજીને થયું આ સંન્યાસી ક્યાંક મારા બાળકને ઉપાડીને સંન્યાસી બનાવી દેતો, માંગો એ આપું, દર્શન નહીં થાય. મહાદેવજીને થયું થોડી બીક બતાવું તો ગભરાઈને દર્શન કરાવશે, જો દર્શન નહીં કરાવો ખાલી હાથે જતો રહીશ. યશોદાજી કે જવું હોય તો જાઓ, બાકી દર્શન નહીં મળે. આ તો પાછું ઉલટું પડી ગયું, કરવું શું? યમુનાજીના તટ પર આવીને આંસુ સારવા લાગ્યા. અરે પ્રભુ આટલા દૂરથી આવ્યો, દર્શન નહીં આપો? અને એ યથા મામ પ્રપદ્યંતે ત્યાં સદૈવ ભજામ્યહમ. તમે ગીતાજીના મહાવાક્ય જે જે રીતે મને ભજે હું પણ એની રીતે ભજું. અહીંયા મહાદેવજી રડે ત્યાં લાલને રડવાનું શરૂ કર્યું. રડે જાય, રડે જાય, રડે જાય. યશોદાજી બહુ પ્રયાસ કર્યા, ગોપીઓ લીધા, અરે મારા લાલનને શું થઈ ગયું? એક ગોપીએ કહ્યું લાગે છે કોઈની નજર લાગી ગઈ છે. અચ્છા, તો આ નજર ઉતારતા કોને આવડે? હિમાલયના મહાત્મા હોય ને એને આ બધું આવડે. યાદ આવ્યું, અરે સવારે જ આવેલા, જાઓ બહુ દૂર નહીં ગયા હોય, ગોતી લાવો. અને ગોપીઓ તો આખા બ્રજમંડળમાં ફરી વળી. શોધતા શોધતા જોયું તો યમુનાજીના કિનારે મહાદેવજી બિરાજમાન છે. અરે બાબા આપકો મૈયા બુલા રહી. પ્રસન્ન થઈ ગયા. અલખ નિરંજન અલખ નિરંજન કરતા કરતા આવ્યા. નંદાલયના ચોકમાં ઉભા રહ્યા. સામે યશોદાજીની ગોદમાં લાલન રડી રહ્યા છે. ક્યાં હે મૈયા? અરે આપકો નજર ઉતારના આતી હે? નજર ઉતારતા આવડે છે? અરે મને હિમાલયમાં લોકો નજર ઉતારને વાલા બાબા કહીને જ બોલાવે છે. આટલા વર્ષો તપ કરી નજર ઉતારતા જ શીખ્યો છું, લાવ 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 ઉતારી દઉં. યશોદાજી કે ગોદમાં તો ના આપું, દૂરથી ઉતારો. બાબા કે દૂરથી નહીં ઉતરે. અને લાલન જોરથી રડ્યા. યશોદાજી ગભરાયા અને લાલનને આપી દીધા. આવી ગયા બાબાના હાથમાં. હવે તો આમ ખોળો કર્યો બાબાએ, લાલનને લીધા ગોદમાં અને નેત્રો ભરાવા લાગ્યા. અરે પ્રભુ આટલા વર્ષોથી ધ્યાન કરું છું, જે ધ્યાનમાં હતો એ આજે ગોદમાં આવીને પરમાત્મા બિરાજી ગયો. ધન્ય છે આ વ્રજની ભૂમિ. કૈલાસમાં ધ્યાન છે અને વ્રજમાં સ્પર્શ છે. આપ ગોદમાં આવી ગયા છો. ત્યાં નિરાકાર છે, અહીંયા સાકાર બની ગોદમાં ખેલે. યશોદોત્સંગ લાલિત, ઉત્સંગમાં ખેલનારા છે. પ્રભુને સિંહાસન ગમતું જ નથી, ખૂંચે છે. પણ આપણો ખોળો યશોદાનો નથી લાગતો એટલે મજબૂરીમાં એને બેસવું પડે છે. બાકી આપણા ઈષ્ટ છે કોણ? યશોદોત્સંગ, ઉત્સંગમાં ગોદમાં ખેલનારા પ્રભુ. એને ખોળો જ ગમે છે, એને સિંહાસન નથી ગમતું.
અને બાબાએ લીધા ગોદમાં, નાના નાના ચરણારવિંદને લઈને મસ્તક પર લગાડે, નાના નાના હસ્તને લઈને છાતી પર લગાડે. યશોદાજી દૂરથી ઉભા ઉભા જુએ ને બોલ્યા, બાબા આ આમની ઉતારો છો કે પોતાની ઉતરડાવો છો? અરે અમારે હિમાલય में ऐसे ही ઉતરતી હૈ. અને બાબા તો હાથમાં ગોદમાં લીધા, લાલન કર્યા ઊંચા, નાચવા લાગ્યા અને ગાન કરવા લાગ્યા.
કનૈયા લાલ કી
હે નંદ ઘર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી.
નંદ ઘર આનંદ
ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી.
હે નંદ ઘર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી.
ઢાઢી ઢાઢણ આવ્યા. જો સૌરાષ્ટ્રમાં ઢાઢી લીલા થાય ને, ઢાઢણે ચોખ્ખું કહ્યું ઢાઢીને, તમે તો બોલતા જ નહીં, તમને માંગતા આવડતું નથી. પેલો કે એમે હું ક્યાં બોલું છું? બંને આવ્યા ઢાઢી ઢાઢણ ચોકમાં. મનમાં કેટલાય મનોરથો લઈને આવેલી ઢાઢણ હીરાનો હાર માંગીશ, સોનાની વીંટી માંગીશ, કંકણ માંગીશ. નાચતા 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 વંશાવલી ગાતા ગાતા જ્યાં દ્રષ્ટિ લાલન પર પડી, મુગ્ધ બની ગઈ ઢાઢણ. એ નીલમણી પ્રભુની સુંદરતાના દર્શન કરી એવી મોહિત થઈ. યશોદાજી કહ્યું, માંગ માંગે તે આપીશ. ઢાઢણે કહ્યું, એકવાર તારા લાલનને છાતીએ ચાપી લેવા દે, બીજું મારે કાંઈ જોઈતું નથી. ચારે બાજુ એક જ ધ્વનિ ગૂંજે છે, નંદ ઘેરા આનંદ ભયો, નંદ ઘેરા આનંદ ભયો.
જય કનૈયા લાલ, આનંદ ભયો.
અને નંદ મહોત્સવ સમયે.